में जोरदार तालियों से सम्मिलित होते हैं। बहुत बहुत स्वागत। मनसुख मांडविया जी, माननीय मंत्री, केंद्रीय मंत्री, श्रम रोजगार, युवा मामले और खेल मंत्री, भारत सरकार का बहुत बहुत स्वागत। ये विशेष स्मृति चिन्ह अर्पण कर, नेल और थ्रेड आर्ट से बनी ये कलाकृति अर्पण कर स्वागत हो रहा है महानुभावगण का। माननीय मंत्री, रेल मंत्री श्री अश्विनी वैष्णव जी का बहुत बहुत स्वागत। आइए हम हृदय की उर्मियों से बहुत बहुत
વંદે. આમ છેલ્લે સુધી અવાજ આપણો જવો જોઈએ. આપણા માટે ગૌરવની ક્ષણ છે કે આપણા રેલવે મંત્રી અને આપણા ભારત સરકારના કેબિનેટ મંત્રી મનસુખભાઈ અને અશ્વિની વૈષ્ણવજી પધાર્યા છે, ત્યારે ભાવનગરનો રણકાર પણ કંઈક અલગ હોવો જોઈએ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે, વંદે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ. આભાર.
और यहाँ के लोकप्रिय सांसद नीमूबेन बामणिया जी का बहुत बहुत स्वागत। धन्यवाद महाप्रबंधक हैं और मंचासीन सभी महानुभावों का बहुत बहुत स्वागत।
एक्सप्रेस के उद्घाटन पर हमको आशीर्वाद देने के लिए पधारे हुए संत गणों को उसके चरणों में मैं वंदन करती हूँ। आज इस गौरवपूर्ण ट्रेन के उद्घाटन में उपस्थित
સાથે જ માનનીય સાંસદ શ્રી, આપણા લાડીલા સાંસદ અને કેન્દ્રીય મંત્રી નીમુબેનનો પણ પ્રજા માટેની તેમની દરકાર માટે, તેમની ભાવના માટે ખૂબ ખૂબ આભાર. તો આ ટ્રેનની શુભ શરૂઆત, અયોધ્યા સુધી પહોંચવું બન્યું હવે સરળ. આ ટ્રેન જે આપશે આપણી એક ઐતિહાસિક ક્ષણ સમગ્ર ભાવનગર માટે. આ પુણ્યભૂમિ ભાવનગર, જ્યાં જન જનના હૃદયે આસ્થા વસેલી હોય છે, શ્રદ્ધા વસેલી હોય છે, એ શ્રદ્ધાને બળ મળશે અને ભાવનગર વાસીઓ આ ટ્રેન થકી, જેમનો પણ હૃદયનો નાતો ગુજરાત સાથે, ભાવનગર વાસીઓ સાથે રહ્યો છે. તેમાં પ્રવાસ કરી રહેલા આ યાત્રીઓ પણ આ કરે.
અભિનંદન સર્વે ભાવનગર વાસીઓને. ખૂબ ખૂબ ધન્યવાદ માનનીય મંત્રીગણનો. તો આ ટ્રેનની શુભ શરૂઆત, અયોધ્યા સુધી પહોંચવું બન્યું હવે સરળ. આ ટ્રેન જે આપશે આપણી આસ્થાને બળ અને જે કરશે કનેક્ટિવિટીને સરળ, એવી ભાવનગર અયોધ્યા એક્સપ્રેસ. એક ઐતિહાસિક ક્ષણ સમગ્ર ભાવનગર માટે. આ પુણ્યભૂમિ ભાવનગર, જ્યાં જન જનના હૃદયે આસ્થા વસેલી હોય છે, શ્રદ્ધા વસેલી હોય છે, એ શ્રદ્ધાને બળ મળશે અને ભાવનગર વાસીઓ આ ટ્રેન થકી અયોધ્યા જઈને રામલલ્લાના દર્શન કરવા હવે વધુ સરળતાથી જઈ શકશે. તો આવી અનેરી ભેટ માટે ખૂબ ખૂબ આભાર માનીએ માનનીય કેન્દ્રીય મંત્રીનો. સાથે જ માનનીય સાંસદ શ્રી, આપણા લાડીલા સાંસદ અને કેન્દ્રીય મંત્રી નીમુબેનનો પણ પ્રજા માટેની તેમની દરકાર માટે, તેમની ભાવના માટે ખૂબ ખૂબ આભાર. માનનીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, જેમનો પણ હૃદયનો નાતો ગુજરાત સાથે, ભાવનગર વાસીઓ સાથે રહ્યો છે. સૌના સહિયારા પ્રયાસો થકી આજે આ ભાવનગર વાસીઓને ભેટ મળી છે. ખૂબ ખૂબ અભિનંદન. અનેરો ઉત્સાહ આજે પ્રવાસીઓના મુખ પર પણ દેખાઈ રહ્યો છે કે આજે આ ટ્રેનનો જે શુભારંભ થયો છે તેમાં પ્રવાસ કરી રહેલા આ યાત્રીઓ પણ આજે એક ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા છે. और साथ ही रीवा से पुणे हड़पसर एक्सप्रेस ट्रेन और जबलपुर से रायपुर एक्सप्रेस ट्रेन का भी शुभारंभ आज हुआ है। तो मध्य प्रदेश वासियों और छत्तीसगढ़ वासियों को भी बहुत बहुत अभिनंदन।
मीडिया के मित्रों से सादर विनम्र अनुरोध है।